અંકિતભાઈ સખીએ જે મૂવી બનાવ્યું છે, કૃષ્ણ ભગવાન પર બનાવ્યું છે, આવું મૂવી મેં મારી લાઈફમાં ક્યારેય નથી જોયું. I am so happy Ankitbhai, thank you so much.
Movie પ્રસ્તુત થયું છે. હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જોરદાર છે, એકવાર ફેમિલી સાથે જોવા જવા જેવું.
અને આ ફિલ્મ જોયા પછી એવું કહી શકાય કે Gujarati cinema is reaching new height.
લાલાની એવી મસ્ત મસ્ત લીલાઓ થાય છે ને, એટલે આ પિક્ચર બહુ ચાલશે.
આપણા જીવનમાં કાંઈ બી મૂંઝવણ હોય ને, એનું સોલ્યુશન મળી ગયું છે. હું બે પ્રશ્ન લઈને આવ્યો તો મને આમાં ને આમાં થિયેટરમાં જ મને એના આન્સર મળી ગયા છે.
ઘણા સમય પછી ગુજરાતી મૂવીની અંદર કે કાઠિયાવાડની ફીલ આવી છે. કે કાઠિયાવાડ હારે તમે ને એમાં ત્યાં ભગવાન ભૂલો પડ્યો 52 વખત. એ જુનાગઢને આમાં જે રીતે દેખાડ્યું છે ને એમાં જે ઇમોશનલ ટચ આપ્યો છે ને, એની વસ્તુ કંઈક અલગ જ છે.
ખરેખર તો સ્પીચલેસ છું હું, કાંઈ બોલે એવું શબ્દ જ નથી, શબ્દમાં વર્ણવાય એવું પિક્ચર જ નથી. અદ્ભુત પિક્ચર છે.
બહુ જ સરસ મજાનું ફિલ્મનું રૂપ આપ્યું છે અંકિતભાઈએ અને એ ફિલ્મમાં કરણ જોશી, રીવા રાચ્છ, શ્રુહદ ગોસ્વામીએ અદ્ભુત એક્ટિંગ કરી છે.
આપણી સંસ્કૃતિને ઉજાગર કરતી એક સારી મજાની ફિલ્મ, ઘણા ટાઈમ પછી મને આ ફિલ્મ જોવા મળી, સારી સારી મૂવી.
મૂવી જ્યારથી ચાલુ થયું ત્યારથી એનો સ્ક્રીન પ્લે, એમનું જે ડિરેક્શન હતું, એમના પરફોર્મન્સ જે હતા, વિઝ્યુઅલ જે હતું, એટલું આમ મંત્રમુગ્ધ કરી દે કે તમને બહારની દુનિયાનો વિચાર જ ના આવવા દે.
તમને સિંગલ એક પણ એવો સીન એવો નહીં લાગે કે તમે એમની અંદર બોરિંગ થતા હશો. અને મ્યુઝિક માઇન્ડ બ્લોઈંગ. અને કલાકારોનું તો શું કહેવું યાર, જીવ રેડી દીધો છે બધા કલાકારોએ.
મૂવી છે એ રિયાલિટી બેઝ છે. કૃષ્ણ સદા સહાય છે, જે કૃષ્ણની જીવનમાં કઈ રીતે બધી વસ્તુ હતી, આપણા જીવનમાં કઈ રીતે કૃષ્ણ હેલ્પ કરે છે, કઈ રીતે મહેનત કરવાની છે, કૃષ્ણ શીખવાડે છે.
બહુ ઘણું બધું જાણવા જેવું છે ભાઈ, તમે પિક્ચર જોવા આવો એકવાર.